जीतेंगे दिल के ये मजबूत इरादे जीतेंगे।
નમસ્કાર મિત્રો, ફરી એકવાર તેર વર્ષે ઇન્ડિયા વર્લ્ડ કપ જીતી ગઈ છે. જી હા મિત્રો, ચારે બાજુ જીતનો માહોલ જોવા મળી રહ્યો હતો, ત્યારે જીગ્નેશ કવિરાજે પણ પોતાના ઘરે ટીવીમાં ભાઈબંધો સાથે મળીને વીડિયો જોઈ રહ્યા હતા અને ક્રિકેટમાં જ્યારે આપણે ઇન્ડિયા જીતી ત્યારે બધા જોર જોરથી ડાન્સ કરવા લાગ્યા હતા અને આવી રીતે સેલિબ્રેશન કર્યું હતું, તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને અને આ વિડીયોમાં વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને તમે પણ સાચા દેશભક્ત હોય તો જય હિન્દ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
जीतेंगे सबकी नजरें, सबके दिल को जीतेंगे। साथ चले तो जीतेंगे, साथ चले तो जीतेंगे, हम साथ चले तो जीतेंगे।